નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ ઓગણીસ જૂનથી લઈને ત્રીસ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની પરિસ્થિતિ છે, કઈ સિસ્ટમ કામ કરશે કે જેથી ગુજરાતને હજુ પણ વરસાદ મળવાનો છે, શું છે વરસાદની આગાહી, શું છે સાર્વત્રિક વરસાદની આગાહી, ગરમીનો માહોલ કેવો રહેશે, ભેજનું પ્રમાણ કેવું રહેશે, પવનનું પ્રમાણ કેવું રહેશે અને લો ક્લાઉડ ફોર્મેશન કયા વિસ્તારોમાં બની શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. ત્યારે મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ચોમાસાની ગતિવિધિઓની. અત્યારે ચોમાસું કહી શકાય કે ભારતના અંદાજિત સિત્તેર ટકા વિસ્તારને આવરી લીધું છે. એટલે એક રાહતના સમાચાર છે કે ચોમાસું આપણું ઘણું બધું લેટ ચાલતું હતું, પરંતુ તેણે એવી રફતાર પકડી છે કે ભારતના સિત્તેર ટકાથી વધુ વિસ્તારોને આવરી લીધું છે, જેમાં સમગ્ર ગુજરાતનો સમાવેશ થઈ જાય છે. રાજસ્થાનના પણ પચાસ ટકા વિસ્તારમાં ચોમાસાએ એન્ટ્રી કરી લીધી છે, એટલે આનંદના અને એક રાહતના સમાચાર છે. ઉત્તર ભારતમાં પણ ચોમાસું આગામી ચારથી પાંચ દિવસમાં સક્રિય થઈ જાય તેવી સંભાવના છે. હવે મિત્રો, જ્યારે ચોમાસાએ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે ત્યારે ગુજરાતમાં શું રહેશે વરસાદની ગતિવિધિઓ તેના ઉપર નજર નાખીએ તો આજે તારીખ મિત્રો થઈ ગઈ છે ઓગણીસ જૂન. તો ઓગણીસ જૂનના રોજ કયા વિસ્તારોમાં રેડ એલર્ટ છે અને કયા જિલ્લામાં વધુ વરસાદ થઈ શકે છે એની આપણે માહિતી આપી દઈશું. પ્રથમ મિત્રો, રેડ એલર્ટની વાત કરી દઈએ તો સાબરકાંઠાના અનેક વિસ્તારો હોય, અરવલ્લી હોય, ઉપરાંત મહીસાગર હોય અને દાહોદના પણ અનેક વિસ્તારમાં રેડ એલર્ટ છે. જ્યારે આણંદ જિલ્લામાં પણ રેડ એલર્ટ છે. ઉપરાંત ભરૂચ હોય, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારમાં રેડ એલર્ટ છે. ભાવનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો, આ બધા વિસ્તારો છે એમાં એકથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ કોઈ કોઈ વિસ્તારમાં થઈ જાય તેવી શક્યતા છે, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન એટલું બધું મજબૂત છે આ બધા વિસ્તારોમાં કે જે તે વિસ્તારમાં મેઘતાંડવ થઈ જાય તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે, વીજળી પણ ભયંકર થશે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે આ વખતે વીજળી પડવાના ચાન્સીસ વધારે દેખાઈ રહ્યા છે. બીજી તરફ મિત્રો, ઓરેન્જ એલર્ટની વાત કરી દઈએ તો ઓરેન્જ એલર્ટ ઘણા બધા વિસ્તારોમાં છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા સહિતના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ હોય અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે અને સમગ્ર કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારો, ખાસ કરીને દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય અને પોરબંદર સહિત જૂનાગઢના પણ અનેક વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, કારણ કે આપણે જણાવ્યું હતું કે આ જે સિસ્ટમ છે હવે ધીમે ધીમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને પ્રભાવિત કરશે અને સૌરાષ્ટ્રનો પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ પ્રભાવિત કરશે. ગત ચોવીસથી અડતાલીસ કલાક પહેલાં જ આપણે જણાવ્યું હતું કે આ જે સિસ્ટમ છે હવે વારો ઉત્તર ગુજરાતનો આવવાનો છે, મધ્ય ગુજરાતનો આવવાનો છે અને દક્ષિણ ગુજરાતમાં પણ આવવાનો છે, કારણ કે મધ્ય ભારત તરફ જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર ગુજરાતના અનેક વિસ્તારોને જોવા મળનારી છે.
હવે મિત્રો, તારીખ પ્રમાણે હવામાન વિભાગે જે વોર્નિંગ આપી છે તેની આપણે માહિતી જણાવી દઈશું. ખાસ કરીને આપણે ગુજરાત રિજિયનની વોર્નિંગની વાત કરીએ તો ખાસ કરીને આ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં ક્યાં અને કઈ તારીખે વરસાદ પડી શકે છે. તો મિત્રો, ઓગણીસ જૂનની વાત કરીએ તો આજે હેવી રેન થઈ શકે છે. વીસ જૂને પણ હેવી રેન થઈ શકે છે. એકવીસ જૂને પણ હેવી રેન થઈ શકે છે. ત્યારે મિત્રો, આ બધી જે આગાહી છે એ બાવીસ જૂનની છે. બાવીસ જૂને વેરી હેવી રેન એટલે જોરદાર વરસાદ થાય. ત્રેવીસ જૂને પણ હેવી રેન, ચોવીસ જૂને હેવી રેન, પચીસ જૂને પણ વેરી હેવી રેન થઈ શકે છે. એટલે મિત્રો, તારીખ બાવીસથી લઈને જે પચીસ તારીખનું સેશન છે તેમાં ઓરેન્જ એલર્ટ જોવા મળે. અનેક વિસ્તારમાં વેરી હેવી રેન થાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છની પણ વાત કરી દઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ઓગણીસ તારીખે હેવી રેન થઈ શકે છે, જ્યારે વીસ અને એકવીસ તારીખે કોઈ મોટી વોર્નિંગ નથી, એટલે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. બાવીસ તારીખે હેવી રેન થાય, ત્રેવીસ તારીખે હેવી રેન થાય, ચોવીસ તારીખે પણ હેવી રેન થાય અને પચીસ તારીખે પણ હેવી રેન થવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ હવામાન વિભાગ દ્વારા એક વેધર ચાર્ટના એનાલિસિસના આધારે આ તમને માહિતી આપી છે. ત્યારે મિત્રો, બીજી તરફ ઇન્ફ્રારેડના માધ્યમથી પણ તમે જોઈ શકો છો કે ગુજરાત અને તેની આસપાસના વિસ્તારમાં ભયંકર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે લો ક્લાઉડ એટલા બધા જોરદાર છે કે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ જશે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્રમાં પણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. આ બંગાળની ખાડીમાં પણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈને આગળ વધી રહી છે અને પૂર્વ તરફના વિસ્તારોને અસર કરશે અને આગામી દિવસોમાં મધ્ય ભારતમાં તે એક્ટિવ થઈ જશે, જેના લીધે થઈને ગુજરાતના ઉત્તર અને પૂર્વ તરફના વિસ્તારો પ્રભાવિત થશે. એટલે આપણે જણાવ્યું કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં આગામી દિવસોમાં હેવીથી હેવી રેન થાય તેવી શક્યતા છે, જેમાં એક ઇંચથી લઈને દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, અન્ય વેધર ચાર્ટના આધારે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. હવે મિત્રો, વેધર ચાર્ટના અનુસંધાનમાં તમે જોઈ શકો છો કે આગામી બાર કલાકમાં ગુજરાતમાં વરસાદની શક્યતા કેવી છે. ભલે અહીંયા આગળ વરસાદની સિસ્ટમ ન દેખાય, પરંતુ જે મધ્ય ભારત તરફ એક્ટિવ થયેલી વરસાદની સિસ્ટમ અને અરબી સમુદ્રની વરસાદની સિસ્ટમ ગુજરાતને ખૂબ જ અસર કરવાની છે. અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, આગામી ચોવીસ કલાકની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં ધીમે ધીમે આ જે સિસ્ટમ છે એ ગુજરાત તરફ આગળ વધશે અને પશ્ચિમ કહી શકાય કે ભારતના અનેક વિસ્તારમાં તે પ્રભાવિત થશે. અનેક વિસ્તારમાં મેઘતાંડવ થાય તેવી શક્યતા છે. ત્યારે આગામી બે દિવસની પણ વાત કરી દઈએ તો આગામી બે દિવસ ફરીથી આ જે સિસ્ટમ છે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે, એટલે ગુજરાતને ચારે તરફથી સિસ્ટમોની અસર થવાની છે. અનેક વિસ્તારમાં મેઘતાંડવ થાય તેવી શક્યતા છે. આગામી ચાર દિવસની વાત કરીએ તો તમે જોઈ શકો છો ઇન્ફ્રારેડના માધ્યમથી કે આ જે સિસ્ટમ છે કેટલી બધી સક્રિય થાય છે અને આગામી પચીસ તારીખ સુધીમાં તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારો એટલે કે પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદ થઈ જાય તેવી શક્યતા છે. ત્યારે આગામી આઠ દિવસનું વેધર એનાલિસિસ જોઈએ તો આગામી આઠ દિવસમાં પણ ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થાય અને આગામી આઠ દિવસમાં ચોમાસું સો ટકા ભારતમાં એક્ટિવ થઈ જાય તેવી શક્યતા છે. કારણ કે અત્યારે ચોમાસું ફક્ત કહી શકાય કે સિત્તેરથી એંસી ટકા વિસ્તારને આવરી લીધું છે. આ જે વિસ્તારો બાકી રહી ગયેલા વિસ્તારો છે તેમાં પણ આગામી આઠ દિવસમાં ચોમાસું સક્રિય થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે પણ તમને આગાહીની વાત કરીએ તો આજે તારીખ ઓગણીસ તારીખ છે, તો ઓગણીસ તારીખનું તમે એનાલિસિસ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, વીસ તારીખનું તમે જોશો તો વીસ તારીખે પણ વરસાદની શક્યતા વધુ છે. એકવીસ તારીખે પણ વરસાદની શક્યતા દેખાશે. બાવીસ તારીખે પણ વરસાદની શક્યતા રહેવાની છે. ત્રેવીસ તારીખે પણ વરસાદની શક્યતા જોરદાર રહેવાની છે. ચોવીસ તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. પચીસ તારીખે પણ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા. છવ્વીસ તારીખે પણ વરસાદની શક્યતા, સત્યાવીસ તારીખે પણ શક્યતા, અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ, પહેલી જુલાઈ, બીજી જુલાઈ અને ત્રીજી જુલાઈની આસપાસ પણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મેઘ તાંડવ તો આપણને કહી શકાય કે ત્રીજી જુલાઈ સુધી તો મળવાનું છે. ત્યારબાદનું જે અપડેટ હશે તમને વિડીયોના માધ્યમથી તમને આપતા રહીશું. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમે જોશો તો આજે તારીખ ઓગણીસ જૂન થઈ ગઈ છે, તો આજે સેટેલાઇટ બેઝના માધ્યમથી મિત્રો વરસાદ નહીં દેખાય, પરંતુ આપણે જે જિલ્લામાં રેડ એલર્ટ તમને આપ્યું છે તે જિલ્લામાં એકથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ વીસ તારીખનું સેટેલાઇટ ઇમેજ જોશો તો મધ્ય ભારત ખાસ કરીને તેમાં એક્ટિવ થાય, જેમાં ઉત્તર ભારત સહિત મધ્ય ભારતના પણ અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય અને તેની અસર ગુજરાતના અનેક ભાગોને જોવા મળશે. અને આપણે અગાઉ માહિતી આપી તે પ્રમાણે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા. કચ્છમાં પણ વધતા ઓછા પ્રમાણમાં વરસાદ તો મળવાનો છે, એટલે કચ્છના મિત્રોએ નિરાશ થવાની જરૂર નથી. કચ્છમાં પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને લો ક્લાઉડ ફોર્મેશન કે વરસાદની શક્યતા ન દેખાય, પરંતુ કચ્છના પણ અનેક વિસ્તારમાં ભારેથી તે ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. કારણ કે અરબી સમુદ્રના ભયંકર ભેજવાળા પવનો અને લો ક્લાઉડ ફોર્મેશન સમગ્ર ગુજરાતમાં છવાઈ ગયું છે, એટલે સમગ્ર ગુજરાતને એક વરસાદી માહોલ મળવાનો છે. એટલે કચ્છના મિત્રો હોય, ઉત્તર ગુજરાતના મિત્રો હોય, જે જિલ્લામાં હજુ વરસાદ નથી થયો તે જિલ્લામાં પણ હવે ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ જશે અને આગામી ત્રણ જુલાઈ સુધીમાં તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ મળે અને ચોમાસાનો જે વરસાદ આપણે ધાર્યો છે કે એકસો ને ચાર ટકાથી વધુ વરસાદ, એટલે કે સામાન્ય કરતાં વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. જેના ભાગરૂપે થઈને આગામી ત્રણ જુલાઈ સુધીમાં તો ગુજરાતમાં કહી શકાય કે જે ચોમાસાનો વરસાદ છે એ પંદરથી લઈને વીસ ટકા સુધીનો વરસાદ આપણને મળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એકંદરે મિત્રો, ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે. ઘણા જિલ્લામાં ઘણી વખત થોડો ઘણો વધુ વરસાદ થઈ જતો હોય, નુકસાની પણ થાય, પરંતુ મિત્રો આ કુદરતના હાથમાં છે, એમાં આપણે કશું કરી શકતા નથી. બીજી તરફ મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશનના આધારે જણાવીએ તો રાજસ્થાન પણ એક્ટિવ થઈ જશે. સત્યાવીસથી લઈને ત્રણ જુલાઈ સુધીમાં તો રાજસ્થાન સહિત ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થશે અને આ વખતે આ પચીસથી લઈને ત્રીસ જુલાઈનું જે સેશન છે તેમાં ઉત્તર ગુજરાતનો વારો છે. અનેક વિસ્તારમાં તો દસથી લઈને પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ ફક્ત ચોવીસ કલાકમાં થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ જશે. ત્યારબાદ મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું વાતાવરણ કેવું છે તમામ પ્રકારની માહિતી પણ આપતા રહેજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે કયા જિલ્લા હોય, ગામ હોય કે શહેરમાં વરસાદી માહોલ કેવો ચાલી રહ્યો છે. બાકી મિત્રો, આપણને એક કહી શકાય કે ત્રણ જુલાઈ સુધી તો સારામાં સારો વરસાદ મળી જવાનો છે, કારણ કે એક પછી એક વરસાદની સિસ્ટમો સક્રિય થશે, જેમાં બંગાળની ખાડી હોય, અરબી સમુદ્ર હોય, ઉપરાંત ડબલ્યુ ડી પણ ઉપર સક્રિય થશે. એટલે તમામ પ્રકારની જે સિસ્ટમો છે ગુજરાતને અસર કરવાની છે અને ભયંકર ભેજવાળા પવનો જોવા મળશે અને ભેજને કારણે લો ક્લાઉડ ફોર્મેશન પણ વધારે સર્જાશે અને જે તે વિસ્તારમાં મેઘતાંડવ થાય. તારીખ એકથી લઈને ત્રણ જુલાઈમાં તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં મેઘતાંડવ થાય. અમુક જગ્યાએ તો પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં જે કંઈ ગતિવિધિઓ હોય તેનું અપડેટ નીચે વિડીયોના માધ્યમથી આપજો, કમેન્ટ પણ કરજો. કમેન્ટમાં તમારું નામ, જિલ્લો, શહેર અને તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.